ભાદરણ કોલેજમાં ત્રિવિધોત્સવ યોજાયો. ગીતા જયંતી, ભારતીય ભાષા દિવસ અને વિશ્વ પર્વત દિવસની ઉજવણી. શ્રીમદ ભાગવત ગીતા જયંતી, વિશ્વ પર્વત દિવસ અને ભારતીય ભાષા દિવસની અમારી સંસ્થામાં ઉજવણી Arts Science and R A. Patel Commerce College, Bhadran દ્વારા તારીખ 11/12/2024ના રોજ ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના ગુજરાતી વિભાગના બંને અધ્યાપકો ડૉક્ટર પ્રિતેશ ચૌધરી સાહેબ અને ડૉક્ટર ધ્રુવિલ પટેલ સાહેબના નેતૃત્વમાં આજના દિવસની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ બંને ઉર્જાવાન અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ સાથે મળી સાંસ્કૃતિક અને પરંપરાને જાળવી રાખી સરસ પ્રવૃત્તિઓ આગળ વધારી રહ્યા છે, તેનો સર્વેને ગર્વ છે. આ પ્રસંગે સ્વાગત પ્રવચન ડૉક્ટર પ્રિતેશ ચૌધરી સાહેબે કર્યું હતું. પ્રોફેસર રાજેશ કારિયા, પ્રોફેસર BN Parmar અને પ્રોફેસર SA Pathan સાહેબે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યા હતા. આભાર દર્શન ડૉક્ટર ધ્રુવિલ પટેલ સાહેબે કર્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પુસ્તકાલયમાં જઈ વિવિધ પુસ્તકોનું નિરીક્ષણ કરી વાંચન પ્રવૃત્તિનો માટે પ્રોત્સાહિત થયા હતા. અહેવાલ નિલેશ પટેલ, અલારસા.